હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ અને આજે છે ને નવું લાવ્યા છીએ, કારણ કે આપણે છે ને બનાવવાનો છે Recipe વીડિયો. તો આપણે છે ને બનાવવાનો આપણે નથી, બનાવવાનું છે ને આમને છે. હે, હું બનાવવાનું છે?
Recipe video.
જો ભાઈ, Recipe વીડિયો બનાવશે, કારણ કે આમાં છે ને કેવું છે, આપણે કવો છે ને, કવાની કાંઠે એક વેલો છે. એ વેલાની અંદર છે ને કાંઈ મિક્સ છે ને, આ મેડમ અમારે જોવા જતા કાં તો કહે હે, તો ભાઈ હવે છે ને એને છે, હું તો નહોતો જોવા જતો, પણ આ જોવા જતી એટલે એને ખબર હશે ના હું છે, હે ખબર હે ને. તો ભાઈ છે ને અત્યારે જઈએ આપણે વેલે, કેટલો માલ છે, કેટલો ખજાનો છે, કારણ કે તમને જોઈને ખબર તો પડી જ ગયેલી છે કે કારેલાનું શાક બનાવવાનું છે. તો Karela ઉતારવા જઈએ. આ છે આપણો કવો, કવાની કાંઠે છે ને અહીંયા વેલો છે. ના છે ને આપણે ન જોવા જતા અને આ જોવા જતા. હે હાલો તોડવાની.
પેલા અહીંયા જોઈ લે,
હા અહીં છે એ, અહીં ન જોવા આવતી તું.
અહીંયા આવતી એક મેં જોયેલું છે. અહીં
હા અહીં નાનું છે, પણ
નાનું ને આ મોટું છે,
મોટું નહીં, નાનું છે.
આ મોટું કહેવાય તો આ પાકી જાય તો.
મોટું કહેવાય, ઉતારી લઈએ. હા જો ભાઈ આવી રીતના અમારે છે ને કવાન કાંઠે વેલા ઉગેલા છે.
હા, પણ હે
હે ભાઈ અહીં જરૂર, અહીં જરૂર, એક જરૂર જરૂર અહીં જરૂર
મેં હતાડેલા છે.
અત્યારે છે,
આપણને હા.
ઉતારી લેવાનું હોય, સારું હોય કે ન હોય. તો આપણે છે ને બીજા વેલે આવી ગયા છીએ. તો ભાઈ કંઈક આવો વેલો છે કારેલાનો વેલો.
આમ તમને તાય કારેલું દેખાય કોઈને?
હે નહીં,
આમાં કારેલું દેખાય? ન દેખાય ને? હું ગોદ
તે પણ હતેડેલા હોય તેને જડે જ ને.
તે હતાડવા જ પડે, હકર તો છે કોક
જરૂર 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 અહીં જરૂર જરૂર.
હે.
કેમ કેમ છે ભાઈ?
અમારે આવા Karela થઈ વેલામાં હો,
હા વેલામાં વેલામાં જો.
વેસા તો ન લાવવા પડે.
હે
હા, અહીંયા જરા છે.
વાહ, ઓહો હો, આહા, હે મસ્ત હે ભાઈ,
આ એક તોડી લઈ, આ એક તોડી લઈ, પછી એક ઓલા પણ કારેલું છે
મસ્ત હે. જો કેમ હે Karela?
એની પણ આ એક છે, આમાંથી એક તોડી લઈ ને પછી ઓલા પણ એક કારેલું છે કાંઈ છે, પછી થોડોક થઈ જાય એટલે પાછું શાકનું થઈ ગયું.
હા
એમ કરવાનું. પાછું હારે હારે ધોતા જાય.
જો ભાઈ આવી રીતના એટલે હવે બીજું તો નહીં લાગતું આમાં. હે બીજું
બીજું છે નહીં, પણ જોઈને પાછું હતાડી દેવાનું હોય, જરીક કેવું હોય તો.
એવું હોય.
હા, તો કોઈ લી ન.
જો ભાઈ એટલા Karela જડી ગયા છે, એટલા જડી ગયા છે. એક જો અહીંયા કારેલું છે, એ કારેલું છે ને પણ લીલું છે એટલે બરાબર છે, ભર્યાનું નથી. ને અહીં જો નનકું એવું છે, પછી એક અહીંયા છે, જો એક અહીંયા આ નનકું છે.
ને ઓલા વેલે બે છે,
Karela મોટા Karela છે ને અહીંયા જ છે, જો મોટા મોટા.
આવા Karela ઓલા વેલે છે.
હે
હા, ને આવા Karela છે આ વેલે છે.
એવું છે.
હા હા,
એટલું લાડ નહીં થઈ જાય હવે, એટલું લાડ થઈ જાય.
થઈ જાય. આપણે એટલા Karela ઉતારી લીધા છે, હવે સુધારવાના છે. સુધાર નાખ, સુધારવાનું ચાલુ કરી દીધું. આવી રીતના ચાલુ પાડી છે.
ફેમિલી તો સરસ મજાનું છે ને બધા કારેલામાં લે છે ને છાયલું ઉખડી નાખી છે.
હવે આપણે આવી રીતના કટકી કરવાની છે, ઝીણી ઝીણી, તો સડી જાય જલ્દી.
એવું હોય,
હા, તો કટકી કરી નાખી.
કારણ કે આપણે છે ને એકટાણું કરતા હોય ને તો એ માટે છે ને રસાવાળું શાક હોય ને તો વધારે મજા આવે. એટલે આપણને છે ને કોરું શાક આજે નથી બનાવવાનું, આપણે બનાવવાનું છે આવી રીતનું કટકીનું શાક. કારણ કે છે ને આમાં રચ્છો રાખવાનો હોય ને એટલે છે ને ખાવામાં સારું પડે. ને આખા ભરેલા Karela બનાવ્યા હોય ને તો એ મજા જ આવે, પણ આપણે એકટાણું કરતા હોય તો ભૂખ લાગેલી હોય તો છે ને રસાવાળું હોય તો વધારે મજા આવે. સાચું?
હા,
તો અત્યારે છે ને જો આવી રીતના અમે કટકી કરીએ છીએ.
કારેલાનું મસ્ત મસ્ત કટિંગ કરી નાખ્યું છે અને હવે લસણ ને ટમેટાનું કટિંગ કરવાનું છે. ટમેટાનું કટિંગ થઈ ગયું છે, હવે લસણ ફોલવાનું છે. તો આપણે લસણ ફોલી નાખીએ. લસણ આપણું ફોલાઈ ગયું છે. હવે આને કટકી કરી નાખીએ.
લસણની કટકી થઈ જશે ને હવે છે ને નાખવાના છે મરચાં. હે
હા, મરચાંની કટકી કરી નાખી. બધી વસ્તુ કટિંગ કરી નાખી છે. હવે બનાવવાનું છે શાક. શાક તો બનાવવાનું છે, ધોવા તો પડશે ને.
હા, તો ધોઈ નાખે છે અમારે. અહીંયા ભાઈ છે ને Karela ધોવાય છે ને, અહીં છે ને રોટલા બનવાનું ચાલુ છે. જો આવી રીતના રોટલા બનતા હોય છે અમારે છે ને રોટલા બનાવવાનું જો ભાઈ એ બાજુ છે ને અહીં છે ને ગેસનો ચૂલો રાખેલો છે, તો ગેસના ચૂલા ઉપર બનાવવાના છે. કાં
હા,
તો Karela છે ને મસ્ત મસ્ત ધોવાઈ જશે. હવે છે ને આ બકડિયું મેકવાનું છે. આ લીધું લીધું છે બકડિયું. આપણે છે ને પેલા ગેસ જગાવવો પડશે, થતો નહીં તો થઈ ગયો છે ગેસ. આ છે આપણું બકડિયું, મેકી દીધું છે. હવે રેડવાનું છે આની અંદર તેલ. આ આવી ગયું આપણું તેલ.
આખું જીરું, વઘાણી. હવે નાખી દઈશું ટમેટા.
હવે અવાજ આવ્યો. હે, હવે અવાજ આવવા માંડ્યો. ટમેટા ને એવું તો નાખી દીધું. હવે નાખવાના છે ને આ લીલા મરચાં. મરચાં નાખી દીધું.
હવે નાખી દઈએ લસણ.
ખુશ્બુ આવવા માંડી. હે, ખુશ્બુ આવવા માંડી.
હાથ કોનો છે?
હા, હાથ છે. લસણ નાખો ને એટલે ભાઈ વાસ તો આવે જ છે. જો
કાંઈ નહીં, પેલા ટમેટા નાખ્યા ને તીવત વાસ આવી છે.
એવું હોય.
હા, કેટલો ધોવાડો નીકળ્યો હતો વઘારનો.
હા,
હવે નાખી દઈશું હળદર.
આ બધી વસ્તુ નાખીને એમાં છે ને મીઠું ભૂલી ગયું, બોલો.
<laughs> પણ હજી તો ઉતારી ત્યાં લીધું આપણે, મીઠું નાખી દઈએ.
હે હા, જો હવે મીઠું નાખવાનું છે.
આ થોડુંક જ નાખવું પડે, કર છે આ સાદું મીઠું કહેવાય, ખાર એટલે જરીક નખાય.
હા, જો ભાઈ મીઠું નાખી દીધું છે આમાં, કારણ કે મીઠું છે ને ભૂલાઈ ગયું, એટલે હવે મીઠું નાખી દીધું. હે
મસ્તીનું બનશે,
મસ્તીનું બની ગયું.
પણ મને ભાવતું.
તને ભાવતું? હવે શું નાખવાનું?
હવે આમાં છે Karela નાખવાના છે.
ચાલો નાખી ગયો. હવે આવી ગયા Karela, કડવા કડવા Karela.
કોઈને ના ભાવે એવા Karela.
એવું ન હોય, કોઈને ન ભાવે એવું ન હોય.
મને તો નહીં ભાવતા, મને તો નહીં ભાવતા.
હે, મને બહુ ભાવે, એને નહીં ભાવતું પણ મને ભાવે. એ ભાઈ આ મિક્સર થઈ ગયું મસ્ત મસ્ત,
હવે છે ને થાળી ઢાંકી દઈશું એટલે છે વરાળ ઉપર થોડુંક સડી જાય ને શાક, પાણી ને નામવાનું. પાણી ઉપર નામીએ ને તો વરાળ ઉપર સડી જાય.
એવું હોય.
હા, એની વરાળ જાય અંદર તો સડી જાય.
હા, તો ભાઈ છે ને મરચું લેવામાં માંડ્યું છે, કારણ કે મરચું પલાળીને નાખવાનું કા.
હા,
હવે જો એટલું મરચું લીધું છે, હજી લેવાનું ચાલુ જ છે. જો
તીખું ભાવે ને?
તીખું ભાવે એટલે તીખું,
હા, તમને બધાને તીખું ભાવે એટલે બધા હાટું તીખું બનાવવાનું.
એવું હોય.
હવે આપણે આ આંધળમાં પાણી મેકેલું હતું એ આમાં નાખી દઈશું. આવી રીતે એટલા પાણીમાં છે Karela શેડવાના છે, સડી જશે.
એવું હોય, સડી જ જાય ને.
હવે આપણે જોઈ લઈશું, શાક સડી ગયું છે. હવે એમાં નાખવાનું છે મરચું.
શાક ભાઈ છે ને આપણું સડી ગયું છે. હવે એમાં નાખવાના છે મસાલા. કા
હા,
એ મસાલો છે?
લવિંગ બાજિયાનું,
હા, નાખી દો. હાલો
ધાણા જીરું, ધાણા જીરું.
હે, ખુશ્બુ છે ને બહુ આવવા માંડી છે. શાક છે ને સારું બન્યું છે. માથે છે ને ટેસ્ટ કરાય એમ છે નહીં, અગર છે ને ટેસ્ટ કરી લે.
હવે કોથમરી નાખવાની છે.
હા ભાઈ, જો હવે કોથમરી નાખવાની છે કા.
હા.
હા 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 હા, આવું કંઈક શાક બન્યું છે ભાઈ આપણું. ટેસ્ટ કરી પછી ખબર પડે કેમ છે. ફેમિલી, તો શાક આપણું છે ને કમ્પ્લીટ થઈ ગયું છે ને અહીંયા છે ને આપણને ભાણામાં પણ આપી દીધું છે ને અહીંયા છે ને એને પણ ભાણામાં લઈ લીધું છે. હે, ટેસ્ટિંગ કરો તો ખબર પડે.
હું તો ખાલી શાકું છું, શાકી હતી ખાલી.
હે હા,
સારું બન્યું, સારું બન્યું.
હે, મસ્ત બન્યું. હા હા, આજ ભાઈ છે ને એને બનાવ્યું ને તે મસ્ત બને એમ કે.
મેં બનાવ્યું તો સારું જ બને. હે કરું.
જલો, હે મસ્તીનું બને.
તેનું મને.
વાહ વાહ, જલુભાઈને મસ્તીનું લાગ્યું હોય તો ભાઈ છે ને મને મસ્તીનું લાગશે.
આય આય.
તમને બડી
મારે તો અલગ હોય ને એટલે મને તો બહુ મીઠું લાગ્યું. મારે તો ઉપર ખાઈ લે.
એવું હોય? વાહ વાહ. તો હવે છે ને ભાઈ મારા પપ્પાને પૂછ લઈ કેવું લાગ્યું એમ, કારણ કે ઘણી મહેનત કરી છે તો પૂછવું જરૂરી છે. તમને પપ્પા કેમ લાગ્યું?
મને મસ્ત લાગ્યું ભાઈ. સમજો, ખાવાનું છે.
હા તો ભાઈ, હા મારા પપ્પાને ભાઈ મસ્તી લાગ્યું. પણ હવે છે ને આપણે ચેક કરવાનું છે ફેમિલી. તો પેલા છે ને આપણે અગ્નિદેવને જમાડી દીધું છે ને હવે છે ને આપણે ટેસ્ટ મારીએ. ફેમિલી આપણે છે ને ચેક કરી લઈએ. મસ્ત બન્યું, પણ ભાઈ કારેલું હોય ને એ કડવું તો હોય જ તી, એટલે શાક મસ્તીનું બન્યું, કારણ કે કડવું છે ને મને વધારે ભાવે. એક નંબર બન્યું. હવે છે ને અમારા ભાઈને છે ને આપવાનું બાકી છે કે ભાઈને આપીએ પછી ખબર પડે, ભાઈનું છે ને રિએક્શન જોવું પડે. હવે છે ને અમારા ભાઈ છે ને ચેક કરે છે.
એ શાક મૂકી દે.
નથી.
બે કડવું તો છે.
કડવું છે, Karela હોય ને ભાઈ એની જાત ન મેકી, કડવા તો હોય જ તી, કડવા તો હોય જ, મસ્ત બન્યું.
કડવું તો રે જ તે. આમ શાક સારું છે એમ. હા.
ફેમિલી તો બધાને છે ને મસ્તીનું લાગ્યું છે ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.